નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Khetiwale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે જીરુના પાકની અંદર 30થી 40 દિવસે શું કાળજી રાખવી. જેમ કે કોહવારો એટલે કે જે ઘણા ખેડૂતો લીલો સુકારા તરીકે ઓળખતા હોય છે, અને ચરમી એટલે કે જે કાળિયો જે આવતો હોય છે એની અંદર કઈ કઈ દવા આપણે એની અંદર વાપરવી જોઈએ, એની અંદર શું આપણે માવજત કરવી જોઈએ જેના લીધે લીલો સુકારો અને જે કાળિયો છે એની અંદર આપણે સારું પરિણામ મેળવી શકીએ. તો ખેડૂત મિત્રો, એના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. અગાઉ પણ આપણે વિડીયો બનાવેલો કે જેની અંદર જીરુની અંદર 25થી 30 દિવસે શું માવજત આપવી, એની અંદર ખૂબ જ સારો તમારો પ્રતિભાવ મળ્યો છે. તો આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. અને ખેડૂત મિત્રો, આજનો વિડીયો જો શરૂઆત કરીએ તો જે આપણે આવતો હોય છે કે લીલો સુકારો હોય છે, તો ખેડૂત મિત્રો વાત કરીએ સૌપ્રથમ કે સુકારો આવ્યા બાદ એની અંદર પરિણામ ન મળે એટલા માટે અગાઉથી જ આપણે તેનું આગોતરું નિયંત્રણ આપણે કરવું જોઈએ. તો એની અંદર આપણે વાત કરીએ તો લીલા સુકારા માટેની, તો આપણે અત્યારે નહીં પણ આવતા વર્ષે પણ કરી શકો છો કે આપણે જે પાયામાં જે આપણે ખાતરો આપતા હોય છે અને તે વખતે જ્યારે વાવેતર કર્યું હોય તે વખતે લીંબોળીનો ખોળ છે એની સાથે ટ્રાઇકોડરમાં આપણે જે પાવડર સારી કંપનીનો આવે છે વીઘે કિલો લેખે આપી દેવું જોઈએ. અને જો તે વખતે જો તમે ભૂલી ગયા હોય તો તમે 25થી 30 દિવસે 35 દિવસે પણ જ્યારે પિયત આપતા હોય એ પછી તમારે આપી દેવું, જેના લીધે જે હોય છે લીલા સુકારામાં તમને એમનું સારું રિઝલ્ટ મળતું હોય છે. અને ખેડૂત મિત્રો, લીલા સુકારાની એક વાત કરીએ તો ઘણા રીતે આપણો જે ક્યારાનો જે પછાટો છે એટલે કે જે છેડાનો ભાગ હોય છે ત્યાં પાણી ભરાઈ જવાના પ્રશ્નને કારણે ઘણા એવા એની અંદર શરૂઆત થતી હોય છે. તો લીલા સુકારો એકવાર શરૂ થઈ ગયા બાદ તમારે એની અંદર કંટ્રોલ કરવું ખૂબ જ અઘરું રહેતું હોય છે. એટલા માટે ક્યારા ટૂંકા કરવા, જેના લીધે પાણી ન ભરાઈ જાય અને જેમ બને એમ પાણી ન ભરાય એની ખાસ કાળજી લેવી જોઈએ. અને ખેડૂત મિત્રો, બીજી વાત કરીએ તો કે જે પછાડની જે વાત કરી, ક્યારા ટૂંકા કરવાની વાત છે, અને એવું હોય કે ભેજવાળું વાતાવરણ હોય તો આપણે પિયત ટાળવા જોઈએ. ખેડૂત મિત્રો, કાળજી તમે રાખતા જ હોઈએ છે પણ ખૂબ જ એની અંદર તમારે કાળજી રાખવી જોઈએ. અને હવે વાત કરીએ તો બીજું જે છે કે જે લીલો સુકારો હોય તો એની અંદર તમારે પિયતમાં શું આપવું, તો પિયત જેવું તમને જણાતું હોય લીલા સુકારાની અસર જેવું, તો તમે એની અંદર જે કાર્બેન્ડાઝિમ મેન્કોઝેબ આવે છે એ 50 ગ્રામ જે આપણે હોય છે કે 15 લીટરનો પંપ હોય છે એમાં 50 ગ્રામ નાખીને તમારે જે આપણો ક્યારા હોય છે એટલે એની જે પિયત જતું હોય છે જે બાસાલી મૂકવી છે એ રીતે તમારે મૂકી દેવું જોઈએ. અને કાર્બન જે મેન્કોઝેબ છે અથવા થાયોફિનેટ મિથાઇલ આવે છે એ અથવા કોપર ઓક્ઝીક્લોરાઇડ જે પિયતમાં જે પાણી જતું હોય એની સાથે આપી દેવું, જેની અંદર તમારે લીલા સુકારામાં સારું પરિણામ મળે. હવે વાત કરીએ તો ચરમી એટલે કે જે કાળીઓ છે એની અંદર, તો ખેડૂત મિત્રો એની અંદર જે આ રોગ આવતા હોય છે તો એની અંદર ખાસ તમારે જો જીરાના પાકની અંદર દવાનો છંટકાવ કરતા હોય તો એની અંદર ફરજિયાત તમારે સ્ટીકર નાખવું જરૂરી છે. જેના લીધે શું છે કે બધા પાકની જેમ આ જીરાની અંદર પાન એવડા મોટા હોતા નથી, જે તમે દવા છાંટો છો એ જીરુના પાક ઉપર ચોંટી જાય, એટલા માટે સ્ટીકર જરૂરથી નાખવું. સ્ટીકર સાથે સાથે પ્રથમ રાઉન્ડ કરતા હોય તો પ્રોપિનેમ જે આવે છે એ 25 ગ્રામ નાખીને છંટકાવ કરવો જોઈએ. એના બાદ મેટીરામ અને પાયરાક્લોસ્ટ્રોબિન જે આવે છે એ 27 ગ્રામ લેખે તમારે નાખવું જોઈએ. એ સિવાય તમે મેટાલિક્ઝિલ અને મેન્કોજેબ જે દવા આવે છે માર્કેટમાં રિડોમિલ ગોલ્ડ તરીકે ઓળખાય છે એ પણ છાંટી શકો છો. અને જે મેટીરામ ને પાયરાક્લોસ્ટ્રોબિન છે એ માર્કેટમાં cabrio_top નામે ઓળખાતી હોય છે. તો આ બે દવા છે તમારા નજીકના એગ્રો અથવા કોઈ પણ જે તમારાથી મળી રહેતી હોય ત્યાંથી ડોઝની માહિતી લઈ અને તમારા પાકની ઉપર છંટકાવ કરી શકો છો. અને બીજું વાત કરીએ તો જીરાની અંદર થ્રિપ્સનું કંટ્રોલ કરવું ખૂબ જ જરૂરી છે. થ્રિપ્સની અસરના કારણે એ ઘસરકા પાડતું હોય છે, જેના લીધે જે ચરમી જે કાળીઓ જે આપણે કહેતા હોઈએ છીએ એની અસર થતી હોય છે. તો એની અંદર શરૂઆતની અંદર તમારે જે આપણે નીમ ઓઇલ આવે છે એનો સારી જે પીપીએમનું જે આવતું હોય એનો તમારે એની અંદર છંટકાવ કરવો જોઈએ. એ સિવાય તમે થાયોમિથોક્ઝેમ છે અને લેમડાસાયલોથ્રિન જેવી જે દવા આપણે આવતી હોય છે એ પણ તમે એની અંદર તેને એનો છંટકાવ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ હતી વાત કે આપણે જે લીલો સુકારો છે, ચરમી છે અને થ્રિપ્સનું કંટ્રોલ કઈ રીતે કરવું જોઈએ અને લીલા સુકારા ન આવવા માટે શું એની કાળજી રાખવી એ સંપૂર્ણ વિગતે આપણે માહિતી મેળવી. ખેડૂત મિત્રો, હવે બીજો વિડીયો કયા પાક ઉપર બનાવો તે માટે જરૂરથી એક તમારી સરસ મજાની કોમેન્ટ કરી દેજો. આવી જ ખેતીને લગતી અવનવી માહિતી મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલ રહેજો. ફરી મળીશું એક નવી વિડીયો સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.